આપણી વાલી, આપણું ગૌરવ. વેરાવળ ફિશરીઝ કોલેજ ખાતે વ્હેલ શાર્ક દિવસ 2023ની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતના દરિયાકાંઠે વહેલ શાર્કના સંરક્ષણ માટે 2 દાયકાથી સફળ સહસંચાલન, સાગર ખેડૂઓના હકારાત્મક અભિગમ અને સરકારના અથાગ પ્રયત્ન થકી ગુજરાતના દરિયા કિનારે વેલ શાર્ક મળી રહી છે. ગુજરાત વન વિભાગ તેમજ Wild Life Trust of India, project partner Tata Chemicals Limited તેમજ ગુજરાત રાજ્યના દરિયા કિનારે વસતા માછીમાર સમુદાય સાથે મળી 1600 કિલોમીટર લાંબા દરિયા કિનારે વેલ શાર્કના સંરક્ષણ માટે ઘણી ઉત્તમ કામગીરી કરી રહ્યા છે. વેલ શાર્કના સંરક્ષણ અને સંવર્ધન અંગે જાગૃતિ આવે તેવા હેતુસર ફિશરીઝ કોલેજ વેરાવળ ખાતે ગુજરાત વેલ શાર્ક દિવસ 2023ની ઉજવણી કરવામાં આવી હતી. વેલ શાર્ક માછલીને વન વિભાગના નિયમો હેઠળ રક્ષણ પણ આપવામાં આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં ફિશરીઝ કોલેજ ખાતે ચોકસી કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સેવ the whale shark નાટકની પ્રસ્તુતિ કરી સરકારની દરિયાઈ પ્રવૃત્તિઓ સંલગ્ન વિવિધ યોજનાઓ વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય વન સંરક્ષક જુનાગઢ શ્રી ડોક્ટર કે રમેશ, નાયબ વનરક્ષક જુનાગઢ શ્રી અક્ષય જોશી, વેરાવળ રેન્જ ફોરેસ્ટ ઓફિસર કે ડી પંપાણિયા, ફિશરીઝ કોલેજ પ્રિન્સિપલ યુસુફભાઈ, ફિશરમેન એસોસિએશનના પ્રમુખ તુલસીભાઈ ગોહેલ, Wild Life Trust of India તેમજ ટાટા કેમિકલ્સના પ્રતિનિધિઓ, વન વિભાગ અને કોસ્ટગાર્ડના ઉચ્ચ અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ તમામ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.
બોટમાં અને જારનું બહુ નુકસાન થયું છે, બાપા.
દિવસ નિમિત્તે આજે પુસ્તકનું વિમોચન થઈ રહ્યું છે.
આભાર. આ કાર્યક્રમમાં અન્ય મહેમાન ઉપસ્થિત શ્રી
હું ડૉક્ટર કે રમેશ, હું ચીફ કન્ઝર્વેટર છું જુનાગઢ વર્તુળમાં.
સર, આજે શું કાર્યક્રમ હતો, શું આયોજન?
હા, એમાં આજની જો વેલશાર્ક દિવસની ઉજવણી થયું, ગુજરાત વેલશાર્ક દિવસનો એક સુંદર મજાનો પ્રોગ્રામ થયો છે વેરાવળ ફિશરીઝ કોલેજ ખાતે. અને અહીંયા જો બાળકો દ્વારા, બેન્ડ દ્વારા, નાટક દ્વારા એક સુંદર મજાનું પ્રસ્તુતિ કરવામાં આવ્યું. પોતાના જો લાગણી છે વેલ શાર્ક, જેને આપણે વાલી કહીએ, એમને પ્રતિ એ વ્યક્ત કર્યા હતા.
આપે રજૂ કરી છે. શું આખો આપણા વિસ્તારમાં આ પ્રક્રિયા?
આજે ગુજરાતના દરિયામાં, ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા પર જેમ વેલશાર્ક ખૂબ માત્રામાં હોય છે, એમ ડોલ્ફિન બી હોય છે. છેલ્લા 20એક વર્ષથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વન વિભાગની જે સંસ્થાઓ છે એના દ્વારા વેલશાર્ક મારવા ઉપર જે પ્રતિબંધ મુકાયો અને એને બચાવવા માટેની જે અભિયાન થયું છે, એમાં માછીમારો બી એના આર્થિક નુકસાનના ભોગે બી એણે સ્વીકાર્યું છે અને વેલશાર્ક બચાવી રહ્યા છે. ગુજરાતના માછીમારો હવે વેલશાર્કની રિસ્પેક્ટ કરે છે, એને મારવાની જગ્યાએ નુકસાનના ભોગે, આર્થિક ભોગે બી એને બચાવે છે. અને જેમ વેલશાર્ક ગુજરાતના દરિયામાં મળે છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયામાં મળે છે, એમ ખૂબ સારી માત્રામાં વેલશાર્ક સાથે સાથે ડોલ્ફિન બી ખૂબ સારી માત્રામાં આપણા દરિયામાં છે.